નમસ્કાર મિત્રો, આજે ફરી એક વખત આપ સર્વે મિત્રોની સામે એક સુંદર મજાનો વિડીયો adhyatma ના રૂપમાં અને adhyatmaમાં કર્મઅકર્મઅનેપ્રતિકર્મ આ ત્રણેય વચ્ચેનો થોડોક ભેદ સમજાવતો બહુ સુંદર મજાનો જ્ઞાનસભર વિડીયો આપ સર્વે મિત્રો સામે લઈને ઉપસ્થિત થઉં છું. મિત્રો, આ વિડીયો શરૂ કરું એ પૂર્વે વિનંતી કરું કે વિડીયોને પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખો, જેથી કરીને વિડીયોનું જે હાર્દ છે, વિડીયોનું તાત્પર્ય છે, મારો આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ છે એ આપ સર્વે મિત્રોને પૂરેપૂરી ખબર પડે. તો મિત્રો, આજનો વિડીયો કર્મઅકર્મઅનેપ્રતિકર્મ આ ત્રણેયનો ભેદ સમજાવવું એ પૂર્વે ભગવાન બુદ્ધની એક કથા વિશે એક નાનકડી વાર્તા કહી અને આજનો વિડીયો શરૂ કરું છું. મિત્રો, ભગવાનબુદ્ધ એક દિવસે એક વૃક્ષ નીચે બેઠા હોય છે અને એ વૃક્ષ નીચે પોતાની મસ્તીમાં ધ્યાનમાં બેઠા હોય છે અને અચાનક એક માણસ આવે છે. માણસ આવે છે, બિલકુલ ભગવાન બુદ્ધની સામે ઊભો થાય છે અને ભગવાન બુદ્ધની ઉપર થૂકે છે. મિત્રો, ભગવાન બુદ્ધની ઉપર એ થૂંક્યો એટલે થોડી વારમાં ભગવાનબુદ્ધ એની સામે જોઈ રહે છે અને પૂછે છે કે ભાઈ, હવે બીજું કાંઈ તમારે કહેવાનું છે? જો મિત્રો, ભાઈ, હવે બીજું તારે કંઈ કહેવાનું છે? ત્યારે પેલો માણસ પૂછે છે કે મેં તમને કશું કીધું જ નથી. એટલે ભગવાનબુદ્ધ તો જવાબ આપે છે અને સમજાવે છે કે આ પણ કંઈક કહેવાની એક રીત છે. જે વસ્તુ તમે મને ક્રોધમાં કહી નથી શકતા એ વસ્તુ તમે મારી ઉપર થૂકી અને વ્યક્ત કરો છો, એ પણ એક કહેવાની ભાષા છે. આ સિવાય તમારે બીજું કંઈ કહેવું છે? પેલો માણસ બસ એક જ રટ પકડી છે કે મેં તમને કશું કીધું જ નથી, પરંતુ હું તો તમારી ઉપર થૂક્યો છું, તો તમે મારી ઉપર ક્રોધ કેમ નથી કરતા? એટલે ભગવાનબુદ્ધ કહે છે કે ભાઈ, હું તારો ગુલામ છું કે તું કે એમ જ મારે કરવાનું? તે તારી વાત મને કહી દીધી, મારે જે કરવાનું હતું એ હવે હું કરીશ. એટલે બાજુમાં ભગવાન બુદ્ધની બાજુમાં એક ચાદર પડી હતી મિત્રો. એ ચાદર લઈ અને એમણે તરત જ એ થૂંકને લૂછી નાખ્યું, સાફ કરી દીધું. અને પેલા ભાઈને કે હવે કંઈ કહેવાનું તો કહો, નહીંતર ચાલ્યા જાઓ. પેલો માણસ ખૂબ કગરે છે પણ આ ક્રોધ કરતા નથી. થાકીને પેલો માણસ નીકળી જાય છે. મિત્રો, ઘટના જુઓ, એ માણસ નીકળી જાય છે પણ ઘરે ગયા પછી એને ચેન નથી પડતું. આખી રાત વિચાર કરે છે. બીજા દિવસે પણ ભગવાનબુદ્ધ એમના નિત્યક્રમ પ્રમાણે ત્યાં ઝાડ નીચે બેઠા છે અને એ માણસ પાછો આવે છે. પાછો આવે છે ત્યારે ભગવાન બુદ્ધની સામે જોઈ અચાનક એમના પગમાં પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે કે એ મહાપુરુષ, મને માફ કરી દો. ભગવાનબુદ્ધ કહે છે કે તમે રડશો નહીં, શેના માટે હું તમને માફ કરી દઉં? તમે ગઈકાલે આવ્યા હતા, મારી ઉપર થૂક્યા, મેં કોઈ પણ પ્રતિક્રિયા ન કરી. તમે તમારું કર્મ કર્યું, મેં મારું કર્મ કર્યું, મેં તમારી ઉપર ક્રોધ નથી કર્યો, તો હું તમને ક્ષમા કેવી રીતે કરી શકું? ફરીવાર પાછી એ જ વસ્તુ તમે પુનરાવર્તિત કરો છો. ગઈકાલે મને કહેતા હતા કે મારી ઉપર ગુસ્સો કેમ ના કર્યો, આજે હવે કહો છો કે મારી ઉપર ક્ષમા કરો, મેં ભૂલ કરી છે, આપની ઉપર ગઈકાલે હું થૂક્યો હતો, તો શું હું ખરેખર તમારો ગુલામ છું? તમે કહો એમ જ મારે ઘરે જવાનું? ના, જો મેં તમારી સામે ક્રોધ કર્યો હોત તો આજે હું ક્ષમા કરત, પણ મેં તમારી ઉપર કોઈ ગુસ્સો નથી કર્યો કે કોઈ ક્રોધ નથી કર્યો, તો પછી તમને ક્ષમા આપવાની પણ મારે શું કામ? હું કોઈ તમારો ગુલામ નથી. બસ તમે ગઈકાલે મારી ઉપર ક્રોધ કર્યો, મારી ઉપર થૂક્યા, તમારી ભાષામાં જે કહેવાનું હતું એ મને કહી દીધું. આજે ફરી એ જ વાત કહું છું કે હવે તમારે કંઈ કહેવાનું છે? તો કે કેમ, હું તો કંઈ બોલ્યો જ નથી. તો આ રડવું, વિનંતી કરવી, ક્ષમા માગવી, આ રીતે એ પણ એક ભાષા છે, કહેવાની એક રીત છે. તો જે વસ્તુ તમે શબ્દોથી વર્ણન નથી કરી શકતા એ ક્રોધમાં આવીને, હસીને, રડીને, આંસુ ગાળીને વ્યક્ત કરો છો, એ પણ એક પ્રકારની ભાષા છે કહેવાની. તો હવે હું તમને વિનંતી કરું છું કે અહીંથી ચાલ્યા જાઓ, મારે કોઈ માફ કરવાનું નથી આવતું, કારણ કે મેં કોઈ ગુસ્સો કર્યો નથી અને હું કોઈનો ગુલામ પણ નથી. એટલે ભગવાનબુદ્ધ કહે છે કે આપણે આવા જે કર્મો કરીએ છીએ એ પ્રતિકર્મો છે. કોઈ પણ વ્યક્તિ આપણી પ્રત્યે ગમે તેવો વ્યવહાર કરે, તરત આપણે એને પ્રતિક્રિયાના રૂપમાં, ગુસ્સાના રૂપમાં, હાસ્યના રૂપમાં, લાગણીના રૂપમાં જે કંઈ વ્યક્ત કરીએ છીએ એ પ્રતિકર્મ છે. તો મિત્રો, પ્રતિકર્મ એ ગુલામી છે. ગુલામી તમને પ્રતિકર્મ કરવા માટે પ્રેરે છે. કોઈ પણ કર્મ શુદ્ધ ભાવનાથી કરવામાં આવે છે અને જેનું ફળની અપેક્ષા સાથે પણ કરવામાં આવે છે અને શુદ્ધ ભાવથી પણ કરવામાં આવે છે, મન, વાણી અને શરીરથી ફળની આશા સાથે જે કાર્ય તમે કરો છો એ હંમેશા કર્મ કહેવાય. એમાં ભાવના શુદ્ધ જોઈએ. જે કર્મ કર્તાપણાના ભાવ રહિત હોય, તમે પોતે કરો છો એવું મનમાં ભાવ લાવ્યા સિવાય શુદ્ધ ભાવથી, મન અને વાણીથી, અકર્તાના ભાવથી જો કાર્ય કરવામાં આવે તો એને અકર્મ કહેવામાં આવે છે. ફળની આશા એમાં હોતી નથી. નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવથી થયેલું જે કર્મ છે એ અકર્મ છે. પરંતુ ગુલામ અવસ્થામાંથી, માનસિક રીતે ગુલામી, ક્રોધ આવવો, પ્રતિક્રિયા આપવી, કોઈની ખુશામતખોરી કરવી. મિત્રો, તમે જુઓ, આપણા સમાજમાં પણ કેટલાક વ્યક્તિઓ હોય છે જે હંમેશા કોઈકની ખુશામત જ કરતા હોય છે. તો એ ખુશામત કરે છે, એ ગુલામી કરે છે, એ પ્રતિકર્મ કરે છે. તો સામેનો વ્યક્તિ કે જેની ગુલામી, જેની એ ખુશામતખોરી કરે છે, એને અહંકાર છે કે મારી પ્રશંસા થાય છે, એટલે એ પણ સામે એની પ્રશંસા કરે છે કે ભાઈ આપના ધન્યવાદ, આપના અભિનંદન. તો આ પણ એક પ્રકારની ગુલામી જ છે. તો આ બંને પ્રકારના કર્મો છે એ આ પ્રકારના છે, પ્રતિકર્મોના પ્રકારના. તો મિત્રો, ભગવાનબુદ્ધ આ બનાવ, આ ઘટનામાંથી આપણને કર્મ, અકર્મ અને પ્રતિકર્મ આ ત્રણેય કર્મોની વ્યાખ્યા ખૂબ સરસ રીતે સમજાવે છે. મિત્રો, આજનો આ વિડીયો કર્મ કોને કહેવાય, અકર્મ કોને કહેવાય અને પ્રતિકર્મ કોને કહેવાય મેં બહુ શોર્ટમાં આપ સર્વે મિત્રો સામે આ મૂક્યું છે. આશા રાખું છું કે આપ સર્વે મિત્રોને મારો આ વિડીયો ખૂબ ખૂબ ગમ્યો હશે. જો ખૂબ ખૂબ ગમ્યો હોય અને આપનો કોઈ વિષય, આપની પસંદગીનો કોઈ વિષય હોય adhyatmaમાં, તો આપ સર્વે મને કમેન્ટ્સ બોક્સમાં લખી શકો છો. હું ચોક્કસ એની ઉપર એક વિડીયો મૂકીશ. વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખો, જેથી કરીને મારી પૂરી વાત તમને સમજાય. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, આપના તમામ ગ્રુપોમાં એને મોકલવાનું ભૂલશો નહીં. અને મિત્રો, જો આપે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ, નમસ્કાર.